આજરોજ કેટલાક મીડિયાના માધ્યમથી એવું જાણવા મળેલ છે કે મોડી સ્કૂલ જામનગર હાલ વેકેશન હોવા છતાં પણ વિદ્યાર્થીઓને બોલાવી અને શૈક્ષણિક કાર્ય કરાવી રહ્યા છે બોર્ડ દ્વારા વેકેશન છે એ જારી કરવામાં આવેલ છે એટલે એ વેકેશન દરમિયાન કોઈપણ પ્રકારના પ્રકારનું શૈક્ષણિક કાર્ય છે એ કરાવી શકાય નહીં ઇવન જાહેર રજાના દિવસોમાં કે રવિવારના દિવસોમાં પણ કોઈપણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરાવી શકાતું નથી આજરોજ આ જે પણ માધ્યમથી સમાચાર મળેલા છે એને અનુસંધાને આજે શાળાને અત્રેથી નોટિસ પાઠવામાં આવેલ છે અને આ અંગે આગળ નીતિ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ